જય દ્વારકાધીશ જય મુરલીધર હું છું અમીર બારાડી ફ્રોમ દેવભૂમિ દ્વારકા હવે આ જે સોશિયલ મીડિયામાં શાંતિ હતી પણ અશાંતિ ફેલાવનાર પિન્ટુ પછી ઓલો બીજો કેવો ફદુ મારે ઓલો પિન્ટુ ઓલો ટાઈગર ટાઈગર એક બીજો હજી એક હતો ઓલો ઉમેશ આત્રોલી આત્રોલિયા એ તો ફટુસ થયો બે ગયો પિન્ટુ શું છે વિન્ટુ માં હું છે બી વિન્ટુ ને કેવી સારી મારાથી કહેવાય જાય પ્લાસ્ટર કરો થાય ને તો એકવાર આપણે એને ફાળો કરી દેવો ફાળો કરવો તો આપણે એક કામ કરીએ આપણે આપણા સમાજ માં ફાળો કરીને પિન્ટુ પ્લાસ્ટર કરાવતી પ્લાસ્ટર વાળ કપો વારંદ આપણે લઈ જ માહિતી વારં ની હોય તો એ વાનો હે ને કોડી સમાજ નો આગેવાન ઈ ભળવો મને એવું કે લુખો શૈલેષ ને બે ગારુ દે શૈલેષ ને એની માનો પીકો મારે પિન્ટુ ને એની માને છોદામાં ભાઈ નો કોલ આવે મેટર થઇ જાય પણ આ બેન નો કોલ હાલે ભાઈ ની સરકાર નથી બેન ની સરકાર હે કોઈ ક્યાંય સરકાર છે જ નહીં તમે જાનામુના રહ્યો સમાજ ને ઉશ્કેરો નહીં એટલે રેડી જ છે બધું અને પિન્ટુ નું શું કચું પ્લાસ્ટર કરાવ દઈ છીબરી જેવું અને આગેવાન કોણ કરે આ ઉમેશ યાત્રુ મોઢું નથી ખુલતું ઉમેશ નું મોઢું જોયું જોયું મેન કાલ કીધું જુનારીઢરી જાય છે પાણીપુરી ખાવા લઈ જાય ના પાણીપુરી ના ખાવા ના અને પિન્ટુ તો ઠીક

આ વિડિયો હે ને પિન્ટુ સુધી પુગાડજો પિન્ટુ સુધી પુગાડજો જે વિડિયો પિન્ટુ સુધી ના પુગે તો તો કામ નું પિન્ટુ છોકરા જેવડું હે પિન્ટુ જેવડે આપણે છોકરા ઘેર રમે એને ખબર ના હોય ને બિચારા કે વાળ કપી ના ખાય પ્લાસ્ટર વગર નું વિડિયો બને સારું ના લાગે એને ખબર ના હોય એને આપણે રૂબરૂ ભેગા થાય બધું ભીખાડી દે ભાઈ બે આમની નામ કરતો જા આ સમાજને ને તું વચમાં ના લાગે અને મેં તો આજે નવનીતની ની ફાઈલ ખોલી નવનીત કે દૂધમાં માં ધોયેલ નથી ઇતા મોટો ઓલો છે ખલીજ માપ્યો ખણીજ માફી આયા ને એ બાતમી દેતો એટલે બીજા ખણીજ માફી એ માર્યો ના ને નામ ચેડું જયરાજ નું નામ ચેડું જયરાજ નું જયરાજ આપણો ભાઈ છે અને આપણો ભાઈ થી લેવાનો છે અને કદાચ જયરાજ એ ગુનો કર્યો હોત ને તો અમીર બારાણી તો સપોર્ટ કરે જ આયર સમાજ નો દીકરો ગમે કઈક પણ થયું હોય ને આયર સમાજ ને જેથી જરૂર પડે તે અમીર બારાણી સપોર્ટ કરે અને મારો ભાઈ એ કરે અને આ પિન્ટુ ને તો મારે શું કરવું પિન્ટુ ફેમસ થઈ ગયો વાળ હોય ને ત્યાંથી પાછા આમ હોય લખાણ બાયલા જેવા હોય હોય ને આવા પૂછું જોયું ભાઈ આવે હે અને ઓળખાણ લાંબુ નથી લાગતું બધું કરે પિન્ટ બાયોડેટા એવું હોય પિન્ટુ ને આપડે અહીંથી વારં લઈને એક થી વાળ કપી નાખી પાંચ થયેલી સિમેન્ટ હું આપી રેતી તું દેજે બાકીના દર્શક મિત્રો ગુગલ પે કરજો પિન્ટુ એટલે કેમ છે તબિયત પાણી સારા તો વિડીયો અંત કરો જય દ્વારકાધીશ